તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો કે યાર તમે લોકો મજામાં છો કે ભાવ જોશના લોક જોતા હોય હંમેશા મજામાં અને મોજમાં જ રહેવાનું. બાકી મેં તમને કીધું યાર જિંદગીમાં મોજ ને ધમાલ કરવાની છે ફેમિલીને. હવે લગ્નની સિઝન શરૂ થઈ ગઈ છે ને આજે મારે અને જોશનાને ત્રણ છે જમવા, પણ યાર જોશના આવતી નથી ને પાડોશમાં જ લગ્ન છે ને હવે જાનને દાંડિયા રાસ અહીંથી ગઈ તો ડીજેમાં તો આમ જોવા ગઈ હતી, ઠેકડા મારતી હતી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ. આપણે જમવા નથી જવું.
ભાઈ યાર એણે મેં મેં એમ કીધું બાજુમાં જ ફેમિલી અહીં લગ્ન છે તો બે જાનું આવે છે, તો મેં કીધું હાલ આપણે જમવા જાય, તો હું તો ત્યાર તૈયાર થઈ ગયો, પણ મને કે મારે ન થવું, તમારે જવું જ જાવ. એનું કારણ શું હોય તો કે
મને બપોર વસર ખાવાની ન મજા આવે.
તો કઈ મજા આવે
દસ વાગે.
ફેમિલી? એવું કંઈ હોય યાર કે આપણે કંઈ બપોરે ના મજા, આપણે જ્યાં જમવાનું મળે તે જવું પડે ને યાર, એવી બરાબર.
એવું કઈ નથી, એ તો બપોરે ખાવું પડે, પણ નકુભાઈ રહી જાય.
ભાઈ અમારે છે ને આને હાસવો અઘરો પડે. જો આને જો એ એક સંપલું પહેરી મોટા ને જોવ તમે એને હાલવું હોય
પપ્પા છે નહીં ને તો પપ્પા પપ્પા હોય ને તો ન વાંધો આવે, પપ્પા મેરે રે. બાકી ત્યાં પછી માણા વસારે રે નહીં તો ખોટું જમવા શું જાવું, એક જણું ક્યારે રહેવાય?
તો ફેમિલી મારે જવું પડશે. તો પહેલાં તો હું જમી આવું છું, ત્યાં સુધી જોશના ઘરે રહે ને ઘરનું કામ હોય કરે ને મારા પપ્પા ને મારા મમ્મી પણ બહાર ગયા છે, એ માટે નક્ષને એકને રાખવો પડે. પછી જોશનાને ત્યાં જમવાય ના દઈને વ્યવસ્થિત રહીને ખોટો શું કહે બધા માણસો એને લઈને આવવો પડે, એ માટે થઈને મેળ ન આવે કા.
હા, નકર તો કઈ વાંધો નથી મને જમવાનો.
તો હાલો હું જાઉં, ટાટા.
ટાટા.
તો ફેમિલી આપણે લગ્નમાં પહોંચી ગયા જમવા માટે. જો અમારા અનિકેતભાઈ દર દેવામાં ઊભી ગયા ને અમારા ઓલા ભાઈ પર સબસ્ક્રાઈબર છે, વિડીયો જો ગેલા મજા આવે અનિકેતભાઈ તને
હા હા,
બહુ મજા આવે.
અમારા નહીં. તો ફેમિલી જમવા બેસી ગયા ને જો ભાઈ આવું બધું જમવાનું છે ને ભૂખ બહુ લાગી તો જમી લઈએ. ફેમિલી આપણે જમીને પહોંચી ગયા વ્યવહાર કરવા માટે, વ્યવહાર કરી દીધો ને મુખવાસ ખાઈ લીધો, મુખવાસ ખાઈને બરાબર ગયા ફૂકણા વેચતા હતા. તો ફાઇનલ ફેમિલી યાર ઘરે પહોંચી ગયા જમીને અને મેડમ તો ઉઠીને આવ્યા લાગે, નીંદર કરી લીધી છે ને.
ના રે ના,
તો એક વાગી ગયો એટલે મેં કીધું
પપ્પાની વાટ છે ને બેઠી હતી,
ભાઈ મારા પપ્પા હવાના બહાર ગયા એટલે એને જમવાનું બાકી હતું એટલે જોતું ને ભાઈ જમવાનું જોશ ના, અરે મોઢામાં પાણી આવી જાય તને નામ દઉં.
મને કઈ ફેર ન પડે,
અરે ગુલાબ જાંબુ ને કાલા જાંબુ ને
કાંઈ ન ફેર પડે. મને ગુલાબ જાંબુ ને કાલા જાંબુ ભાવતા નથી.
અરે ઓલી શું કહેવાય બરફી ને,
એ તો હું શું કહેવાય કે ખાવું હોય તારી પપ્પાને કહું કે લેતા આવજો તો લઈ આવે મારા હાથ.
તો ભાઈ એ ઘેર રે એમાં આપણે શું કરીએ બરાબર ને. ભાઈ જમવાનું કેવું હતું ફેમિલી યાર તમે બધા જોયું ને એટલે રોશના તો મજાક કરવાની દાંત કાઢું, બાકી એવું કંઈ હતું નહીં બરાબર. નક્ષભાઈ હોઈ ગયો
હવ
ભાઈ, નક્ષભાઈ હોઈ ગયા છે ને હવે મારે થોડું ઘણું કામ છે તો હું મારું થોડું ઘણું કામ કરી લઉં. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં અઢીને મારે જવાનું છે રમવા માટે, કેમ કે આજે છે રવિવાર. પણ આ નક્ષ છે ને કીધું મારી વાહેણ જ હવે હું આમ જાઉં ને તેને ખબર પડી કે મારે જવાનું છે ને આ ગાને હું કહી ન કહું જોશનાને કે ભાઈ તું લઈ લે લઈ લે, તો લેતી નથી, લઈ લે ને.
રમાડાય છોકરાઓને, રમાડાય.
પણ અત્યારે મારે જવું તો
ઈ એક રવિવાર નદી નો રમવા જવાય, છોકરાઓને રમાડાય.
હા હું જાઉં ને તું રમીને જો ના પાડે એ મને જવા નથી દેતો, કેમ કે એને છે ને એને બહુ એને ખબર પડી જાય કે મારે ભાગવાનું હોય ને એટલે આમ ધંધે કરે.
કાનકુ નો જવાય, નો જવાય ને રમવા, તડકાનું રમવા ન જવાય.
જો ફેમિલી યાર આપણે શોખ હોય તો શું કરું, રમવા જવું પડે ને. એમાં રવિવાર છે ને ફ્રેન્ડના બે ત્રણ કોલ આવી ગયા કે ભાઈ જલ્દી આવે, પણ મારા નક્ષભાઈ છે ને પછી રડે, તડકો બહુ પડે કે છે
હવે ઉનાળો બેસી ગયો, હવે શિયાળો વયો ગયો, તો હવે રમવાનું બંધ કરી દેવાનું.
ફેમિલી યાર. શિયાળો ઉનાળો ચોમાસું જે ક્રિકેટ રમતા છે બધાને તો ખ્યાલ જ હશે યાર, આપણે એ કંઈ નડે નહીં, આપણે રમવા જવું પડે. હું જાઉં ને ભાઈ હવે એટલે ભાઈ તું પટાઈ નહીં
ના પટાવાય નહીં કા ભાઈ, તાઈ જેવા તો અહીંયા તાર પપ્પા ભેગો ઓમમાં
એમ શું કરે જોસના લઈ લે હાલી ભાઈ.
એ છોકરાઓને ભેગા લઈ જવા, ત્યાં દડા પકડા કરે.
તો યાર આને મારે ટૂંકમાં જે લઈએ કેમ કે હજી માને છે ને પંદર સોળ મહિનાનો થયો, હજી થોડોક મોટો થઈ જાય ને તોય ફેમિલી હું એને લઈ જાઉં તો વાંધો ન આવે, તો અહીંયા રમ્યા કરે બરાબર. પણ હવે અત્યારે તો હવે જો એની મમ્મી મેરી ગયો, હવે એને રાખ જેવો તો જોસના હું જાઉં
મારે આજે કામ કરવાનું બાકી છે.
નકો હું જાઉં હો ભાઈ, હવે મારો દીકરો એમ જેવો એ રીતનો ના જ પડે. અમારે એને કંઈક પટાવવો પડશે ને ભૂલાવવો પડશે ફેમિલી. અને જોશનાને કંઈક બે મીઠિયું મારું તો જોશના માની જાય.
આજ તો નહીં મીઠી મારવાની, કામ થઈ જાય પછી જાવ.
એમ શું કરે એમ ફેમિલી યાર હજી મેળ ન થયો. જોશનાને કહું કે તું રાખ રાખ, તો એ મને કહેવાય આટલા કપડાં હકલી લો ને પછી હવે પછી કંઈ કામ છે કે નહીં?
કામ છે હજી.
એટલે ભાઈ હવે જવા દે યાર, મારે ફોનનું આવ્યા આવ્યું છે, હવે રાખ ને ભાઈને યાર.
ત્રણ વાગે જાજે,
તો ફેમિલી યાર આ ત્રણનું કહે છે અને મારે યાર રિયલમાં જવાનું બહુ એટલે રવિવાર હોય એટલે મને બહુ કીડિયું ચડે યાર. ને આ મારો નખ નકો હવે હું જાઉં ને ભાઈ, આ આગળનો માનતો જ નથી ને આ એ કોઈનું માનતી નથી ને ભાઈ. હવે જોશના યાર હવે આવું ન કરે ભાઈ, મારો સમય છે તે હું લે હું એ આવું કર્યું ભાઈ,
ત્રણ વાગે શૂટ છે.
તો સીમની મારો સમય છે ત્યાં
બધા ભાવના સમય આવતા જ હોય આમાં.
તો ફેમિલી યાર મારો સમય આવે ને આપણે લડી લેવાનું છે ભલે આજ
સમય આફેડો ન આવે, સમય આપણે કરવાનો હોય.
પછી આજ જોશના ભલે વટ કરે, આપણો સમય આવવા દો, આપણે લડી લેવું, યાદ રાખજો તું પછી કહેતી નહીં.
કાંઈ વાંધો નહીં.
તો ફેમિલી અત્યારે હું પહોંચી ગયો છું હેલીપેડે રમવા માટે થઈને, અને અહીંયા રવિવાર હોય ને એ માટે જો ઘણી ખરા છોકરા રમતા હોય છે ને હેલીપેડ છે અને બહુ ટ્રાફિક હોય છે રવિવારના દિવસે. તો ફેમિલી અત્યારે છે ને આ ત્રિવેણી સંગમ છે, હું અહીંયા જ્યાં આવ્યો છું ત્યાં ત્રિવેણી સંગમ છે અને અહીંયા સામે સોમનાથ મંદિર જવાય છે, આ બાજુ ગીતા મંદિર છે અને સામે જે ત્રિવેણી સંગમ છે, કપિલા, હિરણ અને સરસ્વતી ત્રણ નદીઓનો ત્રણ નદીઓનો આ બાજુ સંગમ થાય છે. અને અહીંયા અત્યારે આ સિઝનમાં ઘણા ખરા પક્ષીઓ તમને પાછળ દેખાઈ રહ્યા છે જો બધા ફોટોશૂટ કરે છે. આ પક્ષીઓ કંઈક વ્હાઇટ કલરના છે, મને નામ તો નથી આવડતું. અત્યારે આ સિઝનની અંદર ત્રણ ચાર મહિના હજી અહીંયા રહેશે અને ગાંઠિયાને એવું બધું ખાય ને તમે આવી રીતના ગાંઠિયા રાખો ને તો તમારા હાથમાંથી પણ લઈ જાય અને ખાઈ જાય. બાકી બહારની પબ્લિક અહીંયા બહુ આવતી હોય છે અને ત્રણ ચાર મહિના થાય ને પછી પાછા આ પક્ષી કંઈક લુપ્ત જ થઈ જાય, આપણે ખબર જ નહીં પડે ક્યાં હોય જાય. એટલે અહીંયા જો સરસ મજાનો અત્યારે માહોલ છે, સાંજના પાંચ વાગ્યાના બધા લોકો બહારની પબ્લિક બહુ આવે છે એટલે ફોટોશૂટ ને ઘણી ખરી કરતો હોય. આપણે ક્રિકેટ રમી લીધું છે ને હવે આપણે જવાનું છે ઘરે, કેમ કે થોડુંક લેટ થઈ ગયું છે, જોશના રાહ જોતી હશે. તો ફેમિલી હું કહેતો હતો ને જો અહીંયા ત્રિવેણી સંગમ છે ને ત્રણ નદીનો સંગમ છે, ત્યાં જ આપણે આવવાનું. જો ઘણા ખરા લોકો ફોટોશૂટ કરે છે ને ઘણી ખરી બહારની પબ્લિક છે ને આ કંઈક વ્હાઇટ કલરના પક્ષી છે ને એનું નામ તો નથી આવડતું, તને નામ આવડે રોહન?
હું ને રોહન ત્યાં હેલીપેડે મેચ હતો એ માટે તેને રમવા આવ્યો હતો. મને રોહન લઈ આવ્યો, મને હાલો હેલીપેડે રમવા. પણ આ પક્ષી બહુ આમ એમ થાય કે હાથમાં રાખી દે લઈ જાય નહીં.
હા.
તો આ બધા તો હાથમાં જો ઓલા ભાઈના હાથમાં રાખ્યા તો જો કંઈ ખાય છે બરોબર. તો હવે થઈ ગયું છે થોડુંક લેટ, કા મોડું થઈ ગયું, ઘેર ભાઈ ગયા કેમ કે હવે ઘરે ભાગવાનો સમય થઈ ગયો છે ને. આ પક્ષી અમને આપણે કંઈક ખબર હોય તો આપણે ઘેરથી કંઈક લેતા હોય, ઘેર ગાંઠિયા બાઠિયા પડ્યા હોય. હવે આ ભાઈ કેવો ફોટો શૂટ કરીને હાથમાં જો ગજનો ખાઈ જાય. એટલે બહુ મસ્ત જ મજાનો અત્યારે માહોલ છે અને બહારની પબ્લિક ઘણી બધી બહારની પબ્લિક બહુ આવે છે અહીંયા.
બગડી જાય તો નક્કી ન હોય.
તો ફાઇનલી ફેમિલી યાર ઘરે પહોંચી ગયા ને ઘરે પહોંચ્યા પછી મેં ઓલા જે વિડીયા બતાવ્યો ને જોશના ઓલા પક્ષીના ને આપણે જે ઉતારે, તો મેડમ એમ કહે કે ભાવેશ મને કાલ લઈને જાવ કે મારે પછી કે પક્ષીને ખવડાવવા ગાંઠિયા નહીં. તો કાલ જાવ.
એક વાર તો ખવડાવી ગયો.
ત્યારે પણ આપણે હજી યુટ્યુબમાં
તો અહીંયા હું આમ જો આમ હાથમાં રાખીને દેતી ને તો ખાતા.
તો ત્યારે હજી આપણે યુટ્યુબ સ્ટાર્ટ નહોતું કર્યું ને.
હાલો તો પાછા જાય.
હે આજ કેટલા બધા હતા મેં તને જોઈએ બતાવ્યા ને આ ત્રણ મહિનાના બધા ફેમિલી બહારની પબ્લિક હતી કેમ ખવડાવતી હતી. જોશના આવીને વીડિયો બધા જોશના ઓહો હોય કે હવે આપણે જવું એટલે જવું જ કે તો હવે કયા ટાઈમ મળશે ત્યાં જાય બોલ આપણે શું કરશું.
હાલો નહીં જઈએ તો અહીંયા ટાઈમ મળે થઈ.
હા મજા આવે કઈ ને બહારની પબ્લિક આવતી એટલે બહુ મજા આવે.
બપોર પછી જ જવાય.
હા સાંજના સમયે ફેમિલી જાય ને બસ હું જે અત્યારે સાડા પાંચ છ વાગે આવતો હતો ત્યારે જાય ને તો બહુ મજા આવે, કેમ કે આમ સાંજનો સમય હોય એટલે બહુ એન્જોય કરવાની મજા આવે અને બહારની પબ્લિક પણ આવતી હોય અને આપણે ગાંઠિયા ખવડાવવાની બહુ મજા આવે. કાં
હા,
તો ફેમિલી હવે જમવું તો પડશે ને ભાઈ, ભૂખ પર લાગીને. જો જોશને એક રોટલો બનાવી નાખ્યો છે અને એક હાથમાં છે અને જો ને આજે કેવાનું શાક બનાવ્યું
આજ તો કઢી બનાવી, કઢી.
તો કઢી નહીં હો ભાઈ, આપણે હાટું બીજું બનાવવું પડશે.
કઢી જ ખાવાની છે.
નહીં ફેમિલી યાર કઢી કઈ બાત તમને બધાને કઢી ભાવતી હોય તો કહેજો યાર, બાકી આપણે કઢીને આડવે છો ભાઈ. કઢી કે યાર કઢી કઈ શાક કહેવાય યાર. જોશના હું તો અહીંયા હા શું બોલ ને શું કર્યું તો બીજું કંઈક કરી બનાવી તો દેજે મારા માટે.
તો કઢી જ બનાવી. મારા હાથની કઢી ભાગશાળીને ખાવા મળે.
એ ભાઈ તું રહેવા દે ને, તું બીજું શાક કર હાલ ફટાફટ.
હાલો બટેટાને કરી દો કે.
હા તો ફાઇનલી ફેમિલી જમી લીધું છે ને અત્યારે નવરા થઈ ગયા છે ને હવે જવાનું છે ગામમાં, થોડુંક મારે કામ છે એટલે આજનો બ્લોગ કરી દઈએ છે એન્ડ. અને તમને આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ. બધાને નવા બ્લોગ સાથે મળીશું ફેમિલી.